હિંમતનગરમાં લાગુ કરાયેલ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સામે 11 ગામના મિલકત ધારકો છેલ્લા 85 દિવસથી સતત વિરોધ કરી રહ્યા છે. હુડાનો ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાં જ ખેડૂતો અને મિલકત ધારકોમાં ભારે નારાજગી હતી. વિવિધ કાર્યક્રમ દ્વારા વિરોધ બાદ પણ સરકાર તરફથી હુડો રદ વિશે કોઈ સ્પષ્ટ નિર્ણય ન આવતા આજે ખેડૂત એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પદયાત્રા 25 તારીખથી શરૂ થઈ હતી અને 11 ગામોમાં ભ્રમણ કર્યા બાદ આજે હિંમતનગરના મોતીપુરા ખાતે પૂર્ણ થઈ હતી. અહીંથી ગાંધીજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી યાત્રા પ્રારંભ કરવામાં આવી હતી. શહેરના મુખ્ય માર્ગથી પસાર થઈ ટાવર ચોક ખાતે સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા બાદ આ પદયાત્રા પૂર્ણ થઈ. માર્ગમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ પણ સત્કાર અર્પણ કરવામાં આવ્યો. સંકલન સમિતિએ જણાવ્યું કે 85 દિવસના વિરોધ છતાં હુડા પર કોઈ નિર્ણય ન આવતા હવે આગામી દિવસોમાં તમામ રાજકીય કાર્યક્રમમાં ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવશે. સ્થાનિક નેતાઓ દ્વારા મધ્યસ્થીના પ્રયાસ છતાં પરિણામ ન આવતા મિલકત ધારકોમાં ભારે આક્રોશ છે. હવે રાજ્ય સરકાર આગામી દિવસોમાં શું નિર્ણય લેશે તેના પર સૌની નજર છે.
એકતા યાત્રાનો ઉદ્દેશ અમારા 11 ગામની જે એકતા, આ હુડાને લઈને અમે જે એક તાંતણે બંધાયા છીએ અને અમે જે હુડાનું આંદોલન ચલાવી રહ્યા છે, તો એક એક ગામમાં અમે પદયાત્રા કરીને અમારા જે પણ ખેડૂતો છે એમને મળ્યા અને આજે સૌ ભેગા મળીને આજે આ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ આગળ એની પૂર્ણાહુતિ કરી છે. અને આગામી દિવસમાં અમે આંદોલન પાર્ટ 2 ચાલુ કરી રહ્યા છીએ અને અમે આજે જાહેરાત કરી છે કે હવે કોઈ પણ રાજકીય કાર્યક્રમ અમે હિંમતનગર શહેર કે અમારા 11 ગામમાં થવા દેવાના નથી. અને આગામી દિવસોમાં જરૂર પડશે, 85 85 દિવસથી અમે આંદોલન ચલાવી રહ્યા છે, પણ હજુ સુધી સરકાર ખાલી વાતો જ કરી રહી છે અને કોઈ નિર્ણય પર આવતી નથી. ત્યારે ત્વરિત નિર્ણય લે એ માટે હવે અમે જલદ કાર્યક્રમ સ્વરૂપે હવે અમે તો આગામી દિવસોમાં હુડા લાવનારાના ઘરે જઈને બેસવું પડે તો ઘરે જઈને પણ બેસી જવા માટે તૈયાર છીએ. આજે અમે આ 25 તારીખથી જેઠીપુરા ગામથી આ શરૂઆત કરી અને ગઈકાલે અમે હડિયોલ ગામે પહોંચ્યા હતા અને આજે અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ, એ પહેલાં અમે બાબા સાહેબ આંબેડકર સિવિલ સર્કલે જે પ્રતિમા આવેલી છે ત્યાં ફૂલહાર કર્યો. એના પહેલાં શરૂઆત કરતા મહાત્મા ગાંધીજીની પ્રતિમા જે મોતીપુરા ખાતે આવેલી છે ત્યાંથી અમે આ યાત્રાનું પ્રસ્થાન કર્યું અને અહીંયા સરદાર વલ્લભભાઈએ પૂર્ણાહુતિ કરી.
24-25 તારીખથી એકતા કાઢી લગભગ 85 કિલોમીટર ચાલી અને આજે મોતીપુરા મુકામે ગોધી બાપુનો ફુલહાર કરી અમારી એકતા યાત્રા ત્યાંથી નીકળી. બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કર્યા અને ટાવર ચોકે આવીને સરદાર પટેલને ફુલહાર કર્યા. હું એટલું જ કહેવા માગું છું આ સરકારને કે ખેડૂતોની સરકાર કયા કારણસર આ ખેડૂતોનો લોહી પીવા બેઠી છે? ખેડૂતોના ભોગે 37 રૂપિયામાં બંગલા ભાડા લેનાર ધારાસભ્ય એ ખેડૂતોના પુત્ર છે, તો એ કેમ માયકોંગલા થઈને બેસી રહ્યા છે? આજે ગુજરાત તો એક પણ જિલ્લો એવો નથી કે જો ખેડૂતની સમસ્યા ના હરકતી હોય. આખા ગુજરાત રાજ્યની અંદર આ સમસ્યા હરકશે. અને જો સરકાર ટૂંક સમયમાં અમારો જો હુડાનો હુકમ રદ કરીને ના આપે તો ગુજરાતના 33 જિલ્લાઓમાં અમે આહવાન કરવાના છીએ અને ગુજરાતનો તમામ ખેડૂત ભેગો કરવાના છીએ. અને 2027માં આ સરકારનું પતન નક્કી છે, એ તમે મોદી લેજો.
જો ભાઈ, પહેલાં તો 84 દિવસથી આંદોલન ચાલે છે. હવે મગજનો બાટલો ફાટી જાય ને એવી પોઝિશનમાં છીએ. અત્યાર સુધી ભાજપને એટલો બધો પ્રેમ કર્યો છે, ભયંકર પ્રેમ કર્યો છે, અને એટલી જ નફરત કરવાની આ 11 ગામમાં તાકાત છે. બે હાથ જોડીને વિનંતી છે સીએમને કે આ હુડા તાત્કાલિક અસરે રદ કરવામાં આવે, નકર આવું મગજનો બાટલો ફાટ્યો છે, આવું કોઈ જ રાહ જોવાય એવી નહીં. આ 11 ગામમાં જો પગ મૂકશો તો કપડો ફાટી જાય, ઉતારી લેવાનો છે કપડો.
હિંમતનગર શહેરમાં નહીં મેળવા.
હિંમતનગર તાલુકામાં જો કોઈને પગ મૂક્યો છે તો કપડો ઉતરી જાય.
આજે એક ચીમકી પણ આપવામાં આવી છે, કોઈ પણ કાર્યક્રમ નહીં કરવા દેવામાં આવે.
કોઈ પણ કાર્યક્રમ નહીં કરવા દેવામાં આવે. આવું ભાજપ માટે મરી ગયા છીએ અત્યાર સુધી, અને અમારા ઉપર આ રીતનો જુલમ કરવામાં આવે એ ક્યારે ચલવી લેવામાં નહીં આવે.
જેલ પડી પડે તો પડી પડે.
લગન છે આજે મારા માસીના ઘેર, તો અહીંયા આવ્યા છીએ. દિવાળીએ બગાડી, નવરાત્રીએ બગાડી, અરે ભાઈ આજ કરવાનું છે. આજે 86મો દિવસ છે આંદોલનના, અને 11 11 ગામ 100% ભાજપને સમર્પિત છે, તો આ લોકોને ખબર નહીં પડતી. આ જ 11 ગામ ભાજપના અગેન્સ્ટમાં જઈ શકે છે આટલી તાકાતથી. આ યાદ રાખજો.
આખા જિલ્લાના.
સત્વરે 3 થી 4 દિવસની અંદર આ હુડા રદ કરવામાં આવે, નકર મજા નહીં આવે.
છેલ્લા 85 દિવસથી આ આંદોલન જોરદાર રીતે ચાલી રહ્યું છે. 11 ગામ ભાજપ પ્રેરિત ગામ, જે આજ દિન સુધી ભાજપ સિવાય ક્યાં અંગૂઠા દબ્યા નથી. આજ સુધી ભાજપ સિવાય ઓગળી કાપીને મૂકવાની થાય તો સાઈડમાં મૂકી છે, પણ આજ સુધી ભાજપ સિવાય કોઈ જગ્યાએ અમે મત આલ્યા નથી. ભાજપના પાછળ અમે રાત દિવસ એક કરે છે. જ્યારે આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી આગેવાનો આજે અમારી કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી. જો આ ડબલ એન્જિનની સરકાર એવી વાતો કરતી હોય કે આજ દિન સુધી ડબલ એન્જિનની તાકાતથી કામ કર્યું છે, પણ જો 11 ગામ હજી ડબલ એન્જિનની તાકાતથી કામ કરશે તો હિંમતનગર વિધાનસભાની સીટ ખોવાનો વારો આવશે. આવનાર દિવસોમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં તો અમે ગામમાં પેસવા જ દેવાના નથી. જો 3-4 દિવસમાં હુડા રદ નહીં થાય, અમારું નહીં સાંભળવામાં આવે, તો આગળની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં આ સીટોનું નામ ભૂલી જજો. અમે ગમે તે અપક્ષ અમારા 11 ગામોથી ઉમેદવાર મૂકીને જીતાડશું, પણ આ નેતાઓને અમે ગામમાં પેસવા દેવાના હવે નથી, નથી ને નથી. આજ દિન સુધીના 2 પ્રોગ્રામ કરવા દીધા, એનો મતલબ એવો નથી કે અમે નમતી આપી દીધી.
આજ દિન સુધીના બે પ્રોગ્રામ એટલા માટે કરવા દીધા હતા કે અમને લોલીપોપ આપવામાં આવી હતી કે અમે આજ સુધી હુડા રદ કરી દઈશું, અમે તમારા જોડે છીએ, સાથે છીએ. જો એમને રદ કરવું જ હોય, અમારા સાથે હોય, તો એમને અમે આમ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે ટૂંક જ સમયમાં હુડાનો કાગળ કાં તો હિંમતનગર ધારાસભ્ય કાં તો આગેવાન શ્રીઓ એક વિડીયો બનાવીને 11 ગામને મેસેજ પહોંચાડે કે ભાઈ હુડામાં અમે જોડે છીએ અને આ હુડા રદ થાય એ માટે અમે સત્વરે આની મહેનત કરશું અને હુડા રદ થાય તેવું અમે આગળનું વિચારશું.